સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા પ્રથમ સાંસદ સમૂહ લગ્નોત્સવનું આયોજન. સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા અને તલોદ પ્રાંતિજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા તારીખ બે ત્રણ બે હજાર પચીસ સોમવારે આયોજિત પ્રથમ સાંસદ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આ અંગે સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ શ્રી તેમજ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા તેમજ અનેક રાજકીય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં તારીખ સત્તર બે બે હજાર પચીસ સોમવાર બપોરે એકત્રીસ કલાકે બંને જિલ્લાના આગેવાનો, યુવા મિત્રો અને વર કન્યાના માતા પિતા તેમજ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે પ્રથમ સાંસદ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત આયોજિત બેઠકમાં એકસો ત્રેવીસ જોડકાને પત્રિકા, પાનેતર, સાડી અને ભોજન પાસ વિતરણ કરવામાં આવ્યા. મીટિંગનું આયોજન સાબરડેરી, રામપુરા ચોકડી રોડ, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સભા સ્થળ હેલીપેડ પાસે, આમોદરા, હિંમતનગર ખાતે કરવામાં આવ્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.